નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા શહેર તાંદલજા ખાતે આવેલા સંતોષ નગરમાં મદ્રસા ફેઝ-એ-ગરીબ નવાઝના ચોગાનમાં મુસ્લિમ બાળકોનો વાર્ષિક જલસો રાખવામાં આવ્યો હતો. જલસો એટલે બાળકો મદ્રેસામાં જે આખું વર્ષ ભણે તેને મૌલાનાઓ અને લોકો સમક્ષ પરીક્ષા રૂપે રજૂ કરી પોતે જે ભણ્યા તેની સક્ષમતા રજૂ કરે છે. ત્યાર પછી મૌલાના દ્વારા બાળકોને તેમની સક્ષમતા પ્રમાણે માર્ક્સ આપી ઈનામ રૂપી ગિફ્ટ આપી બાળકોનો ઉત્સાહ વધારવામાં આવે છે. તાંદલજા સંતોષ નગર ખાતે છેલ્લા 18 વર્ષ ઉપરાંતથી આ જલસાનો પ્રોગ્રામ કરવામાં આવે છે. આ પ્રોગ્રામમાં મહિલાઓ, બાળકો, વડીલો, યુવાઓ મોટી સંખ્યામાં હાજર રહી બાળકોને પ્રોત્સાહન આપે છે. સંતોષ નગર અશરફી મસ્જિદના ટ્રસ્ટીઓ અને અશરફી ફ્રેન્ડ સર્કલના સહયોગથી આ વાર્ષિક જલસાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. આ વાર્ષિક જલસામાં નિયાઝ પણ રાખવામાં આવે છે. 1, 2, 3 નંબર આવનાર બાળકો અને જલસામાં ભાગ લેનાર બાળકોને ઈનામ રૂપે ભેટ આપવામાં આવે છે. આ જલસામાં આવેલા દરેક મહેમાનોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ મહેમાન તરીકે મૌલાના સૈયદ અબ્દુલ કાદિર બાપુ હાજર રહ્યા હતા. સાથે તાંદલજાની મસ્જિદના મૌલાનાઓ, ટ્રસ્ટી હાજર રહ્યા હતા. સાથે સંતોષનગર મસ્જિદના મૌલાના મલેક ઇમરાન તથા નાયબ પેશ ઇમામ પટેલ મુબારક તથા આલેમા દ્વારા બાળકોને ટ્રેન કરવામાં આવ્યા હતા અને જલસામાં હાજર રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. જલસામાં ખાસ વડોદરા હરણી તળાવ હોડીકાંડમાં મૃત્યુ પામનાર બાળકો, શિક્ષકો માટે દુઆ કરવામાં આવી હતી. આ જલસા પ્રોગ્રામમાં સૈયદ ગુલામ હુસૈન, હાજી મલેક રુસ્તમભાઈ, જિયાઉદ્દીન ઠાકોર ફોજી અને સંતોષ પ્રમુખ આબિદ મલેક, નથુભાઈ, મોહમ્મદભાઈ ગોરી, ઇન્દ્રિશ ઘાંચી, આસિફ વોરા, ગુલામ મુલતાની તથા અશરફી ફ્રેન્ડ સર્કલના યુવાઓએ હાજર રહી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
જ્યાં કયો વિસ્તાર છે અને શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આ તાંદલજા વિસ્તારમાં સંતોષનગર આવેલ છે. આજે મદ્રેસાના બચ્ચાનો જલસો હતો અમારે ત્યાં.
કઈ રીતે પ્રોગ્રામ કરવામાં આવ્યો?
આજે નાના બચ્ચાઓનો જલસા હતો, તો અહીંયા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું અશરફી ફ્રેન્ડ સર્કલના ગ્રુપના દ્વારા.
બાળકોને કઈ રીતે અહીંયા પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું?
અમારી મસ્જિદમાં આજથી કમસે કમ 15થી 20 વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે. બચ્ચોના જલસામાં ત્યાં બધું ઇસ્લામિક બધી વસ્તુઓ શીખવાડવામાં આવે છે અને તેનો જલસો પરીક્ષા એક્ઝામ જેવું એ જલસો હોય છે આ.
જલસા પછી શું કાર્યક્રમ કરવામાં આવે છે?
જલસા પછી આ નિયાઝનો પ્રોગ્રામ અમારા અશરફી ફ્રેન્ડ સર્કલના જેટલા બી જવાન છોકરાઓ છે એમના તરફથી એ નિયાઝનો પ્રોગ્રામ હોય છે.
અશરફી મસ્જિદમાં જેટલા પણ બાળકો છે, 160 જેટલા છોકરાઓ છે, બધાને ટ્રસ્ટીઓ અને જે સંતોષનગરના જે પ્રમુખ છે એ લોકોના દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવે છે જલસા પછી.
શું નામ આપનું?
આસિફ હોરા.
જે આ કયો વિસ્તાર છે અને અહીંયા શાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
તાંદલજા મથુરા નગરી બાજુ નંદની પાછળ આવેલ સંતોષનગર વિસ્તાર છે. ત્યાં અમારા જે અશરફી મસ્જિદ ટ્રસ્ટ સંચાલિત મદ્રસા ફૈઝે ગરીબ નવાઝનો વાર્ષિક બાળકોનો જે જલસો હતો એ પ્રોગ્રામ આજે અહીંયા રાખવામાં આવેલો.
કેટલા વર્ષોથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે?
આ અલ્લાહના ફજલો કરમથી જ્યારથી મદ્રસો ચાલુ થયો છે ત્યારથી આજ સુધી દર વર્ષે આ પ્રોગ્રામને અંજામ આપવામાં આવે છે. કરીબન કરીબન 15થી 20 વર્ષથી આ પ્રોગ્રામ અવિરતપણે ચાલતો રહ્યો છે.
આ પ્રોગ્રામ કઈ રીતે કરવામાં આવે છે અને કેટલી સંખ્યામાં બાળકો હોય છે?
આ પ્રોગ્રામ જે છે એ પબ્લિક અને બધાના સંતોષનગરના રહીશો તેમજ અમારું સંતોષનગરનું જે અશરફી યંગ સર્કલ છે તે બધા જ લોકોના સહયોગ અને સહકારથી કરવામાં આવે છે. જે આજે તમે જોઈ રહ્યા છો તેની અંદર ઇનામ આપવામાં આવેલ છે, એવી ડોનર તરફથી આપવામાં આવેલ છે, બીજા બાળકોને દરેક બાળકોને ઇનામ આપવામાં આવેલ છે. અને જે અહીંયા જે નિયાઝ જે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલ છે તે બી અશરફી યંગ સર્કલ તરફથી બિલકુલ કરવામાં આવેલ છે. બધા પૂરા બાળકોને પૂરી વસ્તી માટે કરવામાં આવેલ છે.
શું નામ આપનું?
ગુલામ હુસેન સૈયદ.
इल्म दीन की फजीलत। अल्हम्दुलिल्लाह, अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन, अस्सलातु वस्सलाम अला सय्यिदिल मुरसलीन, अम्मा बाद, फ़ऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम, बिस्मिल्लाहिर रहमानिर रहीम। हल यस्तविल लज़ीना यअलमून वल लज़ीना ला यअलमून। आइए हम तमाम हज़रात मिलकर हुजूर सल्लल्लाहु तआला अलैहि वसल्लम की बारगाह में दुरूद पाक पढ़े। अल्लाह फरमाता है, एक पढ़ा लिखा हुआ आदमी और एक अनपढ़ आदमी दोनों बराबर नहीं। हदीस पाक में हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, इल्म दीन हासिल करना हर मुसलमान मर्द और औरत पर फर्ज है। जब हम इस हदीस पाक पर गौर करते हैं तो मालूम होता है इल्म दीन हासिल करना जितना मर्दों के लिए ज़रूरी है उतना औरतों के लिए भी ज़रूरी है, क्योंकि इस्लाम का कानून जितना मर्दों के लिए बना है उतना औरतों के लिए भी बना है। शरीयत मोहम्मदी पर अमल करना जितना मर्दों के लिए ज़रूरी है उतना औरतों के लिए भी ज़रूरी है। नमाज, रोजा, हज और ज़कात के अहकाम मसाइल जितना मर्दों के लिए ज़रूरी है उतना औरतों के लिए भी ज़रूरी है। मालूम होना चाहिए बच्चे का पहला स्कूल माँ की गोद और उसके घर का माहौल होता है। माँ दीनदार होगी तो बेटा भी दीनदार होगा, माँ शरीफ होगी तो बेटा भी शरीफ होगा। हुजूर ने फरमाया, औरत घर के लिए जन्नत भी है और जहन्नुम भी, क्योंकि यानी कि नेक औरत घर को जन्नत बना देती है, जबकि खराब और बदचलन औरत अपने घर को जहन्नुम बना देती है। इसलिए ज़रूरी है अपनी औरतों को दीन की तालीम दे ताकि घर जन्नत जैसा खुशहाल हो जाए। हजरत गौसे पाक रज़ी अल्लाह तआला अन्हु जब पैदा हुए थे तब 15 पारों के हाफिज थे, जिसकी वजह यह थी आपकी वालिदा जब आपको दूध पिलाती थी कुरान की तिलावत करते हुए दूध पिलाती थी। मगर आज की औरत है दूध पिलाती है तो टीवी देखती हुई, सीरियल देखती हुई, गाने सुनती हुई, तो फिर औलाद भी नाफरमान पैदा होगी, माँ बाप को गाली देने वाली पैदा होगी, बहन बेटी को नचाने वाली पैदा होगी, बीवी को तलाक देने वाली पैदा होगी। अगर एक माँ अपने बच्चे को कुरान पढ़कर दूध पिलाती है तो बेटा आशिक रसूल बनेगा, गौस पाक का गुलाम बनेगा, मस्जिदों को आबाद करने वाला बनेगा। अल्लाह ताला की बारगाह में दुआ का इल्म दीन हासिल करने तो उसमें अमल करने की तौफीक अता फरमाए।